તો આપને જણાવી દઈએ કે આ પંચમહાલ લોકસભા બેઠકનો જે જંગ છે તે ભાજપના રતનસિંહ રાઠોડ અને કોંગ્રેસના વીકે ખાંટ વચ્ચે થશે. ત્યારે કોંગ્રેસે ભાજપના ગઢમાં ગાબડું પાડ્યું હોવાના સમાચારો મળ્યા છે. ભાજપના 500 જેટલા કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. મહીસાગર શહેરાના કાર્યકરો, આગેવાનો કોંગ્રેસમાં સામેલ થયા છે. હજુ પણ કેટલાક ભાજપ કાર્યકરો કોંગ્રેસમાં જોડાઈ શકે છે તે પણ સૂત્રો દ્વારા માહિતી મળી છે. તો પંચમહાલ બેઠક પર કોંગ્રેસે ભાજપના કાર્યકર્તાઓમાં ગાબડું પાડ્યું અને 500 જેટલા કાર્યકરો જોડાયા છે કોંગ્રેસમાં. મહીસાગર શહેરાના 500 જેટલા કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા છે. હજુ પણ કેટલાક ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાઈ શકે તેવી માહિતી પણ મળી રહી છે. આપને જણાવી દઈએ કે હાલના સાંસદની ટિકિટ ભાજપે કાપી તે બાદથી પ્રભાતસિંહ ચૌહાણની ટિકિટ કપાયા બાદ અહીં ભાજપમાં ક્યાંક ને ક્યાંક નારાજગી પણ દેખાઈ હતી. આ વિશે વધુ માહિતી સાથે જોડાયા છે જયેન્દ્ર ભોઈ, અમારા સંવાદદાતા. જયેન્દ્ર, જે રીતે 500 કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા છે ભાજપમાંથી, શું પરિસ્થિતિ છે હાલ?
ચોક્કસ મિહિર, આજરોજ કોંગ્રેસના જે પંચમહાલ લોકસભાના ઉમેદવાર છે વીકે ખાંટ, તે પોતાનું ઉમેદવારી પત્ર ભરવા માટે જઈ રહ્યા છે. ત્યારે તેના પહેલા તેઓએ એક જંગી સભાને સંબોધી હતી, જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કહી શકાય કે ચોક્કસથી 500થી વધારે જે કાર્યકર્તાઓ છે મહીસાગર જિલ્લાના છે, શહેરા તાલુકાના જે કાર્યકર્તાઓ છે તે 500થી વધારે કાર્યકર્તાઓ અને અનેક જે હોદ્દેદારો છે ભાજપના જે હતા તેઓ આજરોજ કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાયા છે. આજે સભાને સંબોધિત કરી રહ્યા હતા તે જ સમયે જે આ કાર્યકર્તાઓ છે તે ભાજપના તે કોંગ્રેસમાં જોડાયા હતા અને હજુ પણ કેટલાક જે કાર્યકર્તાઓ પંચમહાલ જિલ્લાના છે જે અસંતુષ્ટ છે પ્રભાતસિંહની ટિકિટ કપાવવાથી, તેવા પણ કેટલાક જે કાર્યકર્તાઓ છે તે હાલ કોંગ્રેસમાં જોડાઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અત્યારે ચોક્કસથી પંચમહાલ અને મહીસાગર જે છે તે ભાજપનો ગઢ માનવામાં આવે છે અને ખાસ કરીને જે શહેરા તાલુકો છે, જેઠાભાઈ ભરવાડનો મત વિસ્તાર છે, બાહુબલી નેતા ગણવામાં આવે છે અને તેમના વિસ્તારમાં આ એક ગઢમાં ગાબડું કહી શકાય ચોક્કસથી, કારણ કે 500થી વધુ કાર્યકર્તાઓ હાલ કોંગ્રેસમાં જોડાયા છે અને એક પ્રકારે જે વીકે ખાંટ છે તે પોતાનું શક્તિ પ્રદર્શન હાલ કરી રહ્યા છે.
જી, આભાર આપનો જયેન્દ્ર સમગ્ર માહિતી બદલ. તો પંચમહાલમાં કોંગ્રેસે ભાજપના ગઢમાં ગબડું પાડ્યું છે અને 500 જેટલા કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા છે.